એટલે સૌજી કાકા, શેણામાં પાયામાં હું આપ્યું? વીસ વીસ જીરો તેર આપ્યું. પછી કાંઈ નહીં, શેણા હુકાય છે, પીળા પડે છે, પોપટા હરખા બેસતા નથી, હકલીનો પ્રોબ્લેમ આવ્યો. ભારે કેરી. હવે હવે શું? મારો રામરાજ જે રાખે જે આપે એ અમારે લેવાનું. કેમ ભાઈ? ખેડૂત મિત્રો, હવે તો થોડુંક તમારી રીતે એની અંદર માર્ગદર્શન મેળવો, સચોટ માહિતી મેળવો કે હવે કયો છંટકાવ કરવો, કયું પિયતમાં આપવું, ક્યારે આપવું, હખલી ન આવે, પીળાશ ન આવે, સુકારો ન આવે, આ તમામ પ્રશ્નો સામે સમાધાન મેળવવું હોય તો એક જ માત્ર પ્લેટફોર્મ એટલે કે KhedutPay. તો વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લ્યો. ગઢડા રોડ આપણી બ્રાન્ચ આવી ગઈ છે, અથવા તો અમારા ટેલિકોલિંગના માધ્યમ દ્વારા અમારા એગ્રોનોમિસ્ટ સાથે વાર્તાલાપ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.